હાય ફ્રેન્ડ્સ, મારી Jay khodiyar studio ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે સાંભળીએ ગણપતિ ભગવાનની આરતી. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. એક દંત દયાવંત ચાર ભુજાધારી, મસ્તક સિંદૂર સોહે મુસક કી સવારી. પાન ચડે ફૂલ ચડે ઔર ચડે મેવા, લડ્ડુ કા ભોગ લગે સંત કરે સેવા. અંધન કો આંખ દેત કોઢિન કો કાયા, બાંજન કો પુત્ર દેત નિર્ધન કો માયા. હાર ચડે ફૂલ ચડે ઔર ચડે મેવા, સુરશ્યામ શરણ આયે સફલ કીજે સેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. વિઘ્નહરણ મંગલ કરણ કાટત સકલ કલેશ, સબસે પહેલે સુમીરીએ ગૌરી પુત્ર ગણેશ. બોલીએ ગણપતિ ભગવાન કી જય.